જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ જામનગરમાં આવ્યો આપણે, અહીંયા હે ને બધા માટીના જડે ને બધા, એટલે મેં કીધું આપણે એક ફૂટી ગયો એટલે આ માટીનું લઈ જાય, એક આ માછડો લઈએ અને આ લઈ જઈએ. એના કામ માટીના. ત્યાં જો આ બાજુમાં સ્વામિનારાયણ મંદિર છે, જામનગર સિટીમાં આવ્યા. જો આમાં ત્યાં બાજુમાં સાતા સાસા ભત્રીજા ફ્રૂટ ડબલ ને એવું બધું લખેલું છે આમ. જો ત્યાં જો આ પાલો બધો આમાં આમ વેસે, મોટલી ભરી આવી સિંગનો પાલો હોય એને આ પાલાની મોટલી ભરી આવે ને પછી વેસે બધા. આ જો આમ કબીર આશ્રમ હે, સ્વામિનારાયણ મંદિર હે, બહુ મસ્ત બનાવેલું. હમણાં જામનગરમાં આવીને ભરાણા આપણે. કે જામનગરમાં બે ત્રણ હારા માણા ભટકી ગયા ને તેમાં આવ્યા. હમણાં કામ છે એટલે. કાલે હતા રાજકોટ ને ગોંડલમાં, આજ આવ્યા રવિવાર છે એટલે જામનગરમાંથી. તમને મેં કીધું આ જામનગરનો જરાક આમ આ બતાવીએ સ્વામિનારાયણ મંદિર. એના સ્વામિનારાયણનું મંદિર છે, જો બનાવેલું હાઈ ક્લાસ છે, આમ ગેટ બેટ ને આમ ઘણું બધું જોરદાર છે. એને કે જય જોરદાર. દેવભૂમિ દ્વારકા આવ્યો ને કે દ્વારકા જવાનો રસ્તો છે અહીંથી જામનગર, ખંભાળિયા, દ્વારકા. અને અહીં જો આ મંદિર છે સામે, એને આ મંદિર છે, તમને બતાવીએ જરાક આમ. એને આ મંદિર છે, ઝૂમ કરીને જરાક બતાવીએ. જો આ મંદિર છે, કોઈને આવવું હોય તો સ્વામિનારાયણનું આપણે તો બારોબારથી ઉતારીને તમને બતાવીએ. બનાવેલું બધું હાઈ ક્લાસ છે, એને કે બનાવેલું હાઈ ક્લાસ છે. હાઈવે ઉપર જ છે હાવ, એને હાઈવે ઉપર જ છે. કોઈને આવવું હોય તો કબીર આશ્રમ અને સ્વામિનારાયણ મંદિર બે, એના તો બે છે. પછી આમાં જો એને આપણે એક ઓલા ગ્રુપનું કહેતા હતા ને કે ભાઈ ઓલી છોકરીઓના લગ્ન કરી દઈએ, એ પીપી સવાણી ગ્રુપ છે. એવાના વાસાણી નહીં, પણ પીપી સવાણી ગ્રુપ છે. અને એ કોઈ પણ બિન દીકરી હોય ને, ગમે જ્ઞાતિની, અઢારી વર્ણની, ગમે હાલે. એને કે પીપી સવાણી ગ્રુપ છે. એને કે પીપી સવાણી, મહેશ સવાણી છે ને, એ લગ્ન કરી દે અને 5000 દીકરીઓના લગ્ન કરી દીધા એને, 5000 દીકરીઓ માથે. અને સોનાનું દાન પણ આપે. એ બધા છે ને સોનાનું આપે. અને કોઈને પણ લગ્ન કરવા હોય તો સુરતમાં છે, અને કરિયાવર પણ ઘણો આપે ને તમારે ઘરે લગ્ન ન થયા ને એવા લગ્ન કરી દે. જો આ કબીર આશ્રમ છે. અહીંયા ગાયું બાયું ઘણી હોય ને, ગાયું ઘણી હોય. આ કબીર આશ્રમ છે. એ હોસ્પિટલ પણ મોટી બધી છે. અને એવું હે ભાઈ, એવારના કે જો આવું છે આમાં. અને ખાસ કરીને કોઈ ખરેખર પતંગ ઉડાડતાય નહીં, પતંગ વેચતાય નહીં. ને એમાંય જે આ અમારા જેવા મીડિયાવાળા છે ને, યુટ્યુબ વાળા ને મીડિયાવાળા, એ તો કોઈ કરતા જ નહીં. જો અહીંયા રોડનું કામ હાલે, ત્યાંથી હાલે, રોડનું કામ હાલે. અને એ ધંધો જ ન કરતા કોઈ, મારો ભાઈ. એને કે એ તો ધંધો જ ન કરતા. તમે આ યુટ્યુબ વાળા વિડીયા મૂકો ને એટલે ડબલ થાય. અને આ આપણે મોદી સાહેબે સગાવી દીધું એટલે કાંઈક પંખી મરી ગયા, કેમ કે પંખી કાંઈક મરી ગયા. હવે આપણે આમ સિટી આવી ગઈ ને તો જરાક આગળ જઈને બનાવીશું વિડીયો ક્યાં. જો અહીંયા ફિલ્મનું થિયેટર હે જબરદસ્ત, એને કે ફિલ્મનું થિયેટર, ફિલ્મો બધા જોવા આવે. અને આમ ઉપર જો અહીંયા પણ હવે પુલ બન્યો. આપણે અહીંયા અમારે મેર સમાજ છે ને, ત્યાં રોકાણા હતા. એક ભાઈનું કામ છે, આમ તો નકર જડે એમ ના જ. આ જો ઉપર પુલ બનાવ્યો. એટલે ખાસ કરીને યુટ્યુબ વાળા છે ને, યુટ્યુબરો, એ તો તમે પતંગ ઉડાડતા જ નહીં અને પતંગનો વિડીયો ન મૂકતા, કારણ કે આ આપણે કરીએ ને એ બધી પ્રજામાં આવે. કારણ કે મારે એક બંધારણ છે, પણ હું કોઈ દી બંધારણ પણ આમાં નથી મૂકતો. નકર આ બધા અમુક ખાવા પીવાના ને આન તેન બધું જે બનાવો ને મૂકો એ બરોબર છે, પણ આ ખરેખર પતંગ ઉડાડવાનો તો તમારા છોકરાઓને લઈને આવી દેતા અને વિડીયો ન બનાવતા, કારણ કે તમે બનાવો ને એટલે આ બધા આપણે હીરો જ લેખે કે આ આપણે હીરો હે, આ આમ કરે એટલે આપણે આમ કરવું, રામભાઈ આમ મોટર રાખે એટલે આપણે આમ હાંકવી, રામભાઈ આમ પતંગ ઉડાડે એટલે આપણે ઉડાડવી. એટલે હજારો છોકરા ઉડાડે અને એ પંખી મરે. અને પછી અમારે અહીંયા કુવા હોય ને, વાયુ કે, આ જો સામું દેખાય દિગ્વિજય સર્કલ હે, અને કુવામાં એક પંખી બેઠા હોય ને, ઓલા કબૂતર, કબૂતરની એ બસલા વાટ જોઈને બેઠા હોય. એની પાસે નત બંગલા, નત વાડિયું, નત મેડિયું, કાંઈ ન હોય. એની પાસે કાંઈ અનાજ કરિયાણાનો જથ્થોય ન હોય, ગોડાઉન ભર્યું ન હોય, તમારી પાસે તો ભર્યું હોય. એટલે મારો ભાઈ કોઈ પણ ન બનાવતા, કારણ કે આગળ તમારો દીકરો મરી જાય તો મા બાપને કેવી તકલીફ પડે, અથવા ઘરવાળી ને ઘરવાળો મરી જાય તો એના છોકરાને ઘરવાળીને તો બધીને હોય ખાવાનું. આપણે તો હોય ગોડાઉન ભર્યા હોય, ગુણું ભર્યું હોય, અને ઘણું બધું હોય. ઉને તો કાંઈ ન હોય, એની માની વાટ જોઈને ઊભા હોય, બેઠા હોય કે હમણાં માં આવીએ, હાંજ પડીએ એટલે આપણા હાટું દાણા લઈ. એટલે એ દાણા લઈને આવે ને તો એ તડપી તડપીને પછી કૂવામાં પડે ને કૂવામાં હોય પાણી નીચે, એટલે પાણીમાં પડી જાય એટલે પછી તમે તડપી તડપીને મરો. પછી કહે કે ડાયાબિટીસ થયું ને કેન્સર થયું ને આને તો કાંઈ બંધારણ નહોતું ને કાંઈ કર્યું નથી. પણ તમે પતંગ ઉડાડી અને કોકનો પરિવાર ઉજાડ નાખ્યો હોય, એ એનો પરિવાર હોય એ નહીં, એટલે એ ન કરતા, એટલે તમારો એને કે ભગવાન ઉજાડી નાખે. એટલે અહીંયા જો અમારે મેર સમાજ છે, ત્યાં અમારે મેર સમાજ છે, ત્યાં આપણે રોકાણા હતા, ત્યાં પાછા જઈએ, એને ત્યાં પાછા જઈએ જો, એને ત્યાં જઈએ આપણે પાછા, ત્યાં ગાડી રાખશું અને ત્યાં એવારના કે રાખશું ગાડી, ત્યાં રોકાણા હતા આપણે હજી ત્યાં રોકાશું. ત્યાં ઘણા બધા રહ્યા. અહીંયા અમારો સમાજ છે મેર સમાજ. તો મારો ભાઈ ખાસ કરીને કોઈ પતંગ ઉડાડતા જ નહીં, અને ઉડાડો તો તમારો પરિવાર રખડશે, જેમ પંખીનો રખડે ને એમ જ, પછી ન કહેતા. એવું હે ભાઈ, હજી આગળ આમ વીડિયો બન્યા રહેજો, બીજું હું તો બધા મોહનનો ઠઠારો પીડ્યો, આમ બકાલું બકાલું બધું મળે. આ બજાર આપણે મોબાઈલ બોબાઈલ લેવા આવ્યા હતા હમણાં, આવ્યા ને કે ચાર્જરે ઘટતું હતું. આમ છે ભાઈ વાર ને કે જો આ બધું એ વાહન આ રિલાયન્સ આવ્યા પછી એવડી ભીડ હે ને કાંઈ ભીડ નથી. આ જામનગર એટલે ઉજળ જેવું હતું, એને બદલે ત્યાં ટ્રાફિક એવડી હોય કે કોઈ બાકી વગરની, ત્યાં કે બાકી વગરની ટ્રાફિક હોય, ફોર વ્હીલ ને જો અહીંયા સણા મળે, સણા તૈયાર થઈ ગયા, ત્યાં કે સણા બાજુમાં ફ્રૂટ મળે બધું, ત્યાં બધી ફ્રૂટની લારીઓ છે ઘણી બધી. ત્યાં સવારે માલધારી છે ને, ત્યાં ગાંઠિયા બાઠિયા બનાવે, એને ગાંઠિયા બનાવે સવારમાં. આપણે અહીંયા તો ઘરની કી જડે નહીં, ગાંઠિયા ખાવા આવ્યા હતા. જો અહીંયા કાનો માલધારી એવું લખેલું, મસ્ત હે. ત્યાં કાનો માલધારી એવા ગાંઠિયા હે. આ ટ્રાફિક બધી રિલાયન્સની, આ બધી ટ્રાફિક જબરજસ્ત, ઘણા વાહન. ત્યાં ચા મળે જો, સવારમાં ઉઠીને આ બધા ચા પીવા આવે, કાનો માલધારી એવું જોરદાર ચા બનાવે. આપણે જ નથી પીતા પણ આવે. ત્યાં પોપિયા છે જો, આવું ખવાય.
પછી જો ભાઈ, આ કોઈને વસેરો લેવો હોય ને તો 3.5 વર્ષનો હે, મહાકાલ નામ છે અને આખો બ્લેક છે, જેટ બ્લેક, ખાલી એક કપારમાં ઝીણકો ગયો ચાંદલો છે. અને માય ભારી છે, એનો બાપ ભારી છે ને કોઈને હાંડ ઘોડામાં જોતો હોય ને તો વેચવાનો હે. જીતુભાઈ નામ હે, રાજકોટ. અને આ 303 હે ને, એમ 303 પોપટભાઈનો ઘોડો, એનો વસેરો હે. અને એક ભરતભાઈની ઘોડી હતી ને, એ મારવાડી ઘોડી ભારી હતી, ખાલી કપારમાં ફૂલ જ હતું. આના માના ને બાપને બેયને હે ને કપારમાં ફૂલ જ છે ને આને ખાલી કપારમાં ફૂલ જ છે ને હોજોય ભારી અને ઘોડોય ભારી. કોઈને જો લેવો હોય ને તો આપણને ફોન કરજો. અને જીતુભાઈને હું નંબર આપી એને, જીતુભાઈને આપીને મારા મોબાઈલ નંબર આપી દઉં ને, 98252 05389. રામભાઈ સિસોદિયા નામ હે. કોઈને લેવો હોય તો કહેજો, ઘોડો ભારી ભાઈ.